પોરબંદરના પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી ખાતે જિલ્લા શિક્ષણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ પંદર જેટલા મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોન્ટ્રાક્ટ રિન્યુ અને શાળાઓના વિકાસ માટેના મુદ્દા અંગે ચર્ચા કરાવાઈ હતી.
સાહેબ, આજે શિક્ષણ સમિતિની બેઠક હતી, એમાં જનરલી બેઠકમાં કયા મુદ્દા લેવાયા અને મુદ્દાને લઈને શું શું નિર્ણય લેવાયા છે?
અ, નમસ્કાર. અ, આજે અમારી જિલ્લા શિક્ષણ સમિતિ પોરબંદરની અ, જે સામાન્ય અમારી મિટિંગ બોલાવવાની હોય છે, અમે બોલાવી છે. એમાં ગઈ વખતની જે અમારી મિટિંગ થઈ હતી એની જે કાર્યવાહી નોંધ હતી એને સર્વાનુમતે અમે બહાલી આપી છે અમારા બધા સભ્યોએ. બીજું કે પ્રાથમિક શાળાઓમાં જે છોકરાઓના નામ અટકમાં સુધારો હોય છે, જે સરકારના નિયમ પ્રમાણે આપણે દર વખત હોય છે એ પ્રમાણે આપણે એમના નામ અટક સુધારાની જે અરજીઓ આવી હતી એને પણ અમે લીધી છે. સાથે સાથે આ વખતે અમારે ત્યાં બે શિક્ષકો વિદેશ પ્રવાસ જવાના છે, એ પણ લીધી છે. સાથે સાથે જે જમીન જે છે, એની જે જમીન જે છે એ જમીન, પ્રાથમિક શાળાઓની જે જમીન છે એ ગ્રામ પંચાયતને જરૂર હોય તો એ વધારાની જે જમીન પડી છે એ ગ્રામ પંચાયતને અમે પરત આપવાના છીએ. એક મુદ્દો અમે લીધો હતો. બીજું કે ઘણી શાળાઓ અમારી પાસે એવી છે કે અત્યારે એ શાળાઓની અંદર કે એને રિપેરિંગ કરવાની અથવા તો નવી બનાવવાની હોય તો સરકારશ્રીની જે ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટ આવે છે તેની અંદરથી એનું રિપેરિંગ કાં તો પછી એનું અ, નવી બિલ્ડિંગ બનાવવાની એની પણ ચર્ચા થઈ. બીજું કે અમારી સાથે સાથે ઘણી શાળાઓ એવી છે કે જે નવી બિલ્ડિંગ હજુ બની નથી, જે જર્જરિત બિલ્ડિંગો છે, તે જર્જરિત બિલ્ડિંગોમાં નવી જગ્યાએ બેસવાનું થાય તો એનું ભાડાનું કેવી રીતે આયોજન કરવું કે એની પણ અમારી ચર્ચા થઈ છે. ને બીજું કે પરીક્ષાઓ આવી રહી છે તો પરીક્ષાના અનુસંધાને પણ બાળકોની તૈયારીઓ કરાવવા જુદા જુદા મુદ્દાઓના આધારે અમારી આજની મિટિંગ થઈ હતી અને મિટિંગની અંદર સભ્યશ્રીઓએ અમને સર્વાનુમતે બહાલી આપી છે. Thank you.